હાર્યા પછી પણ ઢેલીબેન જરાય કહી શકે એમ નથી કે મને માથે રહીને હરાવી.
હમ હમ
એણે આ જીવન ભારતીય જનતા પાર્ટીનો ઋણ સ્વીકાર જ કરવો રહ્યો.
બિલકુલ.
આજ નહીં તો કાલ તમે કેસરિયા રંગે કાંધલ જાડેજાને રંગાયેલા જોશો. ઝીણી નજરે તમે જો જુઓ તો ભારતીય જનતા પાર્ટીએ કોટેચા પરિવારનો કાંટો કાઢી નખાવ્યો બુદ્ધિપૂર્વક.
હમ
એ મહેશગીરી પ્રકરણમાં ગિરીશ કોટેચાએ જે કાંઈ સ્ટેન્ડ લીધા એમાં મહેશગીરીની તમારી જાણ ખાતર પહોંચ એ જરાક વધુ અસર કરી ગયું એવું લાગે. અંદર ખાને આપણને જે જાણવા મળ્યું એ એ છે કે ગાંધીનગરમાં પણ મહેશગીરીનું ગાંધીનગરથી દિલ્હી સુધી ભારતીય જનતા પાર્ટીના જે કી મેમ્બર્સ કહી શકાય હાઈકમાન્ડના, ત્યાં સુધી એની પેઠ છે.
હમ હમ
એટલે જયેશ રાદડિયા હવે જીતી ગયા છે. હવે એક બે દિવસ ઢોલ ધબાકા કરીને બધા ગોળ ચોખા ધાણા ખાઈ લે છે, પછી તમે જોજો ગુજરાતની રાજનીતિમાં કેવા કડાકા ભડાકા આવે.
હમ છેલ્લા કેટલાય દિવસથી જે ચર્ચા હતી એ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પતી પણ ગઈ અને જે વર્ષોથી જે છેલ્લા કેટલાક વર્ષોથી ચાલ્યું આવે છે એમ ભાજપ આમાંથી સાઠેક જેટલી નગરપાલિકાએ જીતી ગયું, જુનાગઢ મહાનગરપાલિકાએ જીતી ગયું અને કોંગ્રેસે પણ જે દર વખતે હારે છે ને જે કહી દીધું કે અમે જનતાનો મત છે તે શિરોમાન્ય છે ને હવે આગળ મનોમંથન કરીશું આજ. પરંતુ સાઠ જેટલી જીતી ગયું ભાજપ, પરંતુ એમાં કેટલીક બે થી ત્રણ એવી અને ખાસ સૌરાષ્ટ્રની એવી નગરપાલિકાઓ હતી કે જે ખૂબ જ ચર્ચામાં રહી ને તેની સતત જ્યારથી ચૂંટણી જાહેર થઈ ત્યારથી જ એની જ ચર્ચાઓ રહી હતી ને એના પરિણામે પણ સૌને ચોંકાવ્યા છે. આપણી સાથે આ અંગે વાતચીત કરવા માટે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા પણ જોડાયા છે, એમની સાથે વાત કરશું. સર, ભાજપ આટલી બધી નગરપાલિકાઓ જીતી ગયું, પરંતુ સૌરાષ્ટ્રની જે બે ત્રણ નગરપાલિકાઓ હતી, જે જુનાગઢ મહાનગરપાલિકા હોય, કુતિયાણા હોય અને ખાસ કરીને જેતપુર હોય, આ ત્રણેય નગરપાલિકાઓમાં જે પરિણામ આવ્યું, કુતિયાણામાં જે સપા છે તે જીતી ગયું, કાંધલભાઈ જાડેજા છે તેમની આગેવાનીમાં જીત થઈ. જેતપુરની પણ વાત કરીએ, પેલા કુતિયાણાની વાત કરીએ, એમાં કયા કયા કારણો એવા રહ્યા કે ઢેલીબેન જે નગરપાલિકાઓમાં સત્તા ઉપર હતા એ પણ ભાજપના બેનર હેઠળ એને હારી હારનો સામનો કરવો પડ્યો, કયા કારણો એવા રહ્યા?
જો રાવણને મારવો હોય તો દૂટીમાં બાણ મારવું પડે એવું જ્યારે અંગત માણસ કે ત્યારે જ રામ જીત્યા, નહીતર તો લડાઈ બહુ કરે.
હમ
પણ કીધું કે આનો જીવ છે એ દૂટીમાં છે. એમ ઢેલીબેનનું ત્રણ દશકાથી શાસન હતું, એને હટાવવું હોય તો શું કરવું? એ એના જ કોમ્યુનિટીના એના જ કુટુંબી જેને આપણે કાંધલ જાડેજા તરીકે ઓળખીએ છીએ, પણ એ લોકોએ કીધું કે શું હોય તો ઢેલીબેન હારે.
હમ હમ
એ વાત જે, કારણ કે ઢેલીબેનનું સામ્રાજ્ય પણ ગોડ મધર પાર્ટ ટુ જેવું હતું, એની સામે કોઈ ઉભવાની જરૂરત કરતા નહીં. ઢેલીબેને ભલે એક મચ્છરે ન માર્યું હોય પણ એની ધાક એવી હતી કે સામે કોઈ ઊભું રહેતું નહીં.
હમ હમ
એટલે ત્રણ દશકાથી ભારતીય જનતા પાર્ટી પણ સરેન્ડર, બીજા તો છોડીએ, ભાજપ પણ ત્યાં એવી કોઈ ગુસ્તાખી કરી શક્યું નહીં કે બીજા કોઈને ટિકિટ આપે સક્ષમ અને એની સામે લડી લે.
હમ હમ
એટલે એણે શરણાગતિ સ્વીકારી એમ કહો તો ચાલે. અંતે શું થયું, એક મહામંથન પછી જેમ ખબર પડે કે આમાં લોહા લોહે કો કાટેગા, કાંધલ જાડેજાને જો ઉતારવામાં આવે તો લોકો ઢેલીબેનની સામે બીજા ઉમેદવાર પણ મળી શકે.
હમ હમ
ઉમેદવારો મળતા નહીં, કારણ કે લોકોને એમ હતું કે જીતવા કરતા જીવવું વધુ મહત્વનું છે, એટલે લોકો ઉભાઈ ન રહેતા.
હમ
અને આ સ્થિતિમાં કાંધલ જાડેજાએ ત્યાં જંપલાવ્યું. હવે આ છે ને બહુ સમજવા જેવું પોલિટિક્સ છે. કાંધલ જાડેજાને કુતિયાણા નગરપાલિકામાં બીજો કોઈ રસ ન હોય, ધારાસભ્ય હોય એને નગરપાલિકામાં બીજું શું હોઈ શકે?
હમ હમ
તેંડુલકર કોઈ ગલી ક્રિકેટ હાટુ થઈને મરી ન પડે, એને કઈ જરૂર નથી, છે ત્યાં ભારત રત્ન છે, આપણે જાણીએ છીએ.
હમ હમ હમ
પણ એ શું કામ કે ભાઈ હવે એક દરેક વસ્તુ માણસને એમ ખબર પડી ગઈ કે લીલોતરી જો તમારે બારે માસ લીલોતરી રાખવી તો જેટલા મૂળિયા ઊંડા હોય એટલા વધુ સારું.
હમ
બે ચાર ચોમાસા નબળા હાબળા જાય તો ઊંડા જો મૂળ હોય તો તમારી લીલોતરી જળવાઈ રહે. નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે ગ્રામ્ય પંચાયત, એમાં તમારી પેઠ, તમારી ઘૂસણખોરી, તમારી જમાવટ, પ્રભાવ જે કયો તે અસર ઈ હોય તો તમારું ઉપરનું જે છે ધારાસભ્ય પદ હોય કે એનાથી આગળ ભવિષ્યમાં જવાના હોય તો એ ટકી રહે.
હમ
એ કારણોસર ભાઈ કાંધલ જાડેજાએ કુતિયાણામાં જંપલાવાનું નક્કી કર્યું.
હમ
ગિમિક શું છે તમને કહું, ભારતીય જનતા પાર્ટીના એમાં ભલે વર્ણ લેખા પણ છુપા આશીર્વાદ હતા.
હમ
શું કામ હોઈ શકે એ તમને કહું. ગણિત ગણિત એટલા માટે હોઈ શકે, ભારતીય જનતા પાર્ટીને લોકસભાની ચૂંટણીમાં ક્યારેય પોરબંદર અથવા પંથકનો સ્થાનિક ઉમેદવાર જડ્યો જ નહીં એમ કહો તો ચાલે.
હમ હમ
એણે હરિભાઈ પટેલને રાજકોટથી ઉછીના લેવા પડ્યા, વિઠ્ઠલભાઈ રાદડિયાને જામકંડોરણાથી ઉતારવા પડ્યા, તમે ભાઈ આપણા મનસુખ માંડવિયાને પાલીતાણાથી ઉતારવા પડ્યા કે રમેશભાઈ ધડુકને ગોંડલથી ઉતારવા પડ્યા.
ગોંડલ.
પોરબંદર પંથકનો કોઈ એવો નેતા નથી જેને લોકસભામાં ઉભાડે અને ભાજપ વાળા ટાઢે કોઠે રે કે જીતી જશે.
હમ હમ હમ
એ ફાઉન્ડેશન કરવું હોય તો શું કરવું પડે? અંગ્રેજોએ અઢીસો વર્ષ અહીંયા શાસન કર્યું. સૌથી પહેલા એને શું કર્યું? સુરતમાં થાણું સ્થાપ્યું વેપાર ધંધાના નામે.
હમ
પછી અઢીસો વર્ષ હાંડ થઈ ગયા.
હા
આણે થાણું સ્થાપ્યું ભારતીય જનતા પાર્ટીએ, એનું નામ છે કાંધલ જાડેજા.
હમ હમ
ખબર છે કે પોરબંદરનો પર્યાય છે કાંધલ જાડેજા. કોઈ પણ ગતિવિધિ કરવી હોય તમે એપી સેન્ટર કાંધલ જાડેજા છે, ટૂંકમાં જાડેજા પરિવાર.
હમ
કાંધલ જાડેજાને અહીંયા ઉભા રાખીને ભારતીય જનતા પાર્ટીએ એક કાંકરે અનેક પક્ષી મારી નાખ્યા.
હમ
એક પક્ષીનું નામ છે dheliben odedra.
હમ હમ
શું ત્રણ દશકાથી શાસન હતું એટલે એને હલાવી શકાય એમ તો હતું નહીં, ના પાડી શકાય એમ હતું નહીં.
હમ
તો સીધી રીતે ના પાડવા કરતા આ લોકોએ ટેડી આંગળીએ ઘી કાઢી લીધું.
હમ
પરિવારવાદની વિરોધની વાત કરનારી ભારતીય જનતા પાર્ટીએ ચાર નહીં છ લોકોને એના એના પરિવારના, ઢેલીબેનના પરિવારના છ લોકોને ટિકિટ આપી.
હમ
એટલે એ એટલા માટે આપી. તમને એક બીજું ઓઠું કહું, કરિયાણાની બે દુકાન હતી, એમાં એક દુકાનમાં લખ્યું હોય ચોખાનો ભાવ બે રૂપિયા તો આ લખે એક રૂપિયો, તેલનો ભાવ દસ રૂપિયા તો આ લખે પાંચ રૂપિયા.
હમ હમ
કોકે કીધું ભાઈ તમારા કરતા ત્યાં અડધા ભાવે મળે છે તો તમારી દુકાનમાં ઘરાક હોય છે ને અહીંયા શું કામ નથી?
હમ
ઓલા એ કીધું કે અમારી જ્યાં માલ ન હોય ને ત્યારે બોર્ડ અમે આવા જ મારીએ, અમારે વેચવો છે ક્યાં, એટલે ઉલ્લુ બનાવવા હાટું તેને ભાવ છે.
હા હમ
છ ને ટિકિટ આપો કે દસ ને, તમારે મૂળ વાત તો હરાવવાની હતી ને.
હમ હમ હમ
ભારતીય જનતા પાર્ટીએ એને છ જણાને ટિકિટ આપી, પરિવારવાદની વિરુદ્ધની વાત કરનારા છ ટિકિટ આપી, એટલે શું થાય કે હાર્યા પછી પણ ઢેલીબેન જરાય કહી શકે એમ નથી કે મને માથે રહીને હરાવી.
હમ હમ
એણે આ જીવન ભારતીય જનતા પાર્ટીનો ઋણ સ્વીકાર જ કરવો રહ્યો.
બિલકુલ.
ભાજપવાળા કહી જ શકશે કે ભાઈ અમે તો તમને પરિવારવાદની વિરુદ્ધમાં જઈને પણ અમારી વિચારધારાથી વિરુદ્ધ તમને છ છ જણાને ટિકિટ આપી, અમે અર્જુનભાઈ મોઢવાડિયાને ઉતાર્યા, અમે મનસુખ માંડવિયાને ઉતાર્યા, પણ બીજી બે વાત નથી બોલતા.
હમ
બાબુ બોખરિયાને કેમ ન ઉતાર્યા, રામ મોકરિયાને કેમ ન ઉતાર્યા? આ બે ન્યાના છે, એને ઉતરવું જોઈએ ને.
હમ હમ હમ
હું વારંવાર કહું છું કે આ મારું જે મેથેમેટિક્સ વાળી વાતો છે એ ખાલી તર્ક છે, એ એની ઓથેન્ટિસિટી નથી, કોઈ ભારતીય જનતા પાર્ટીનું લખાણ નથી, પણ આપણે સમજી શકાય બિટવીન the lines સમાચારની ઓબ્વિયસલી લાંચની કઈ રસૂદ ન હોય, તો આ જે બિટવીન the lines એટલે કે નહીં છપાયેલા સમાચાર છે એ બિટવીન the lines હોય, છપાયેલા હોય એ બે લાઇનમાં આવે.
બિલકુલ બિલકુલ. આ બધી વાતો ક્યારેય સત્તાવાર ના. હમ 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 તમે જે વાત કરી કીધી એમાં પૂરેપૂરો દમ એટલા માટે લાગી રહ્યો છે અને મોહર પણ ક્યાંક ને ક્યાંક આ વાત ઉપર કાંધલભાઈ જાડેજા ગઈકાલે સાંજે જે મીડિયા બાઇટ આપી તેમાં એવું બોલી ગયા કે સીએમ ભૂપેન્દ્રભાઈ ખૂબ સારું કામ કરે છે, ભાજપ સાથે મને કઈ વાંધો નથી, પરંતુ મને વાંધો હતો ઢેલીબેન ઓડેદરા જે સ્થાનિક ભાજપમાં હતા એમની સાથે વાંધો હતો, એટલે ક્યાંક ને ક્યાંક આમાં તમે કહો છો એમ ભાજપના આશીર્વાદ રહ્યા હોય એવું પૂરેપૂરું લાગી રહ્યું છે.
બિલકુલ, અન્યથા એણે તો ભાજપની વિરુદ્ધની વાત તો કરવી જોઈતી હતી ને.
હમ હમ હમ
એણે એમ કીધું કે મને ભારતીય જનતા પાર્ટી સાથે જરાય વાંધો નથી અને અમે પૂરેપૂરું એને સમર્થન આપીશું. બોલો, હવે તો ખાલી ખેસ પહેરવાનો જ બાકી રહ્યો.
હમ હમ
અને મેં કેટલીક ચેનલ્સમાં ડિબેટમાં કીધું છે કે એ દિવસો દૂર નથી, આજ નહીં તો કાલ તમે કેસરિયા રંગે કાંધલ જાડેજાને રંગાયેલા જોશો.
હમ ખૂબ મોટી વાત કહી સાહેબ આપણે કે કુતિયાણાના kandhal jadeja છે, ભાજપમાં પણ કોઈ પણ સમયે જોડાઈ શકે છે. સાહેબ, આ કુતિયાણાની વાત થઈ, હવે વાત કરીએ જુનાગઢ મહાનગરપાલિકાની. ત્યાંના જે ભાજપના સર્વે સર્વા કહેવાય હોય તો સર્વે સર્વા કહેવાય એવા ગીરિશ કોટેચા છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી એક હતું શાસન, ભલે ડેપ્યુટી મેયર હતા પરંતુ તમામ બધું વહીવટ એ જ ચલાવતા હતા. ભાજપે એમને જે ટિકિટ ન આપી, કારણ કે જેટલા ભાજપનું છેલ્લા થોડા સમયથી એક રણનીતિ રહી છે કે જે બહુ સમયથી ચાલી આવતા હોય તેને રિપીટ ન કરવા, એટલે એમના દીકરાને ટિકિટ આપી. પરંતુ દીકરાને પણ ભાજપે કદાચ ટિકિટ નહીં આપી હોય ને તેમ છતાં ગીરિશ કોટેચા ક્યાંક ને ક્યાંક લાવ્યા હશે. એટલે એને અત્યારે એક ચર્ચા એવી થઈ રહી છે કે ભાજપે જ ક્યાંક ને ક્યાંક ગીરીશ કોટેચાનું રાજકારણ પૂરું કરવા માટે તેમના દીકરાને હરાવ્યા, કારણ કે ભાજપ આખા જુનાગઢમાં સાહેબ બે થી ત્રણ ટિકિટ, બે થી ત્રણ જ બેઠક હારી છે ને એમાંય ગીરીશ કોટેચાનો પુત્ર હારી જાય, આ વાત જેટલી દેખાઈ રહી છે એટલી સરળ છે કે પછી આમાં કંઈક જે ચર્ચા થઈ રહી છે એવું જ કંઈક લાગી રહ્યું છે?
ના ના, જુઓ, જો ના સમજે વો નાદાન હે.
હમ
આ તો દીવા જેવું સ્પષ્ટ છે.
હમ
સાઠ બેઠકની મહાનગરપાલિકામાં આઠ બેઠક બિનહરીફ થઈ, બાવનની ચૂંટણી થઈ, અડતાલીસ જણા જીતી ગયા.
હમ
અડતાલીસ જણા જીતા પછી એમાં અડતાલીસ માંથી અડધો રત એવા છે જેને જીતા પછી સરનામું મળશે.
હમ હમ
લોકોને ખબર જ નથી કે આવો કોઈ વ્યક્તિ છે, હવે એનું સરનામું મળશે, લોકો ગોતશે ને મળશે ટૂંકમાં.
હા હમ
તો જેના સરનામા નતા એને ભાજપનું સંગઠન જીતાડી શકે, તો જે ગામમાં ભાજપનું સરનામું જ પોતે હતા, ગીરીશ કોટેચા એટલે ભાજપનું સરનામું, એને રોટલે પાણીથી માંડીને સત્તા સુધી બધું છગડીયો કાઉન્સ કરો, કિશોર કુમારના ફિલ્મની જેમ રાઇટર, ડાયરેક્ટર, સ્ક્રિપ્ટ રાઇટર, ગાયક, પાર્શ્વ ગાયક, સંગીત, છગડીયો કાઉન્સ કરીને કિશોર કુમાર.
હા હમ હમ
એમ ભારતીય જનતા પાર્ટી છગડીયો કાઉન્સ કરો ને ગીરીશ કોટેચા.
હમ હમ
હવે તમે વિચાર કરો, વોર્ડની બદલી કરવામાં આવી, આ દસ નંબરમાંથી નવ નંબરમાં આપવામાં આવી ટિકિટ, ગીરીશ કોટેચાની ટિકિટ કાપી સમજ્યા, પણ એ વોર્ડમાં જ્યાં ગીરીશ કોટેચાનું વર્ષો સુધી પ્રભાવ રહ્યો છે ત્યાંથી એના દીકરાને ટિકિટ આપી હોત તો હજી સમજી શકાત કે ભાજપે કઈ વાંધો લીધો નથી.
હમ હા
પણ બુદ્ધિપૂર્વક એક તો વોર્ડ બદલાવ્યો, વોર્ડ બદલાવ્યો અને ચહેરો બદલાવ્યો.
વોટ બદલાય.
નવ નંબરમાં ગીરીશ કોટેચાને આપ્યું હોત તો સંભવ છે કે જીતી જાત, કારણ કે ગીરીશ કોટેચાનું નામ છે.
હમ તો તો જીતે. હમ
હવે નામ આપ્યું ભાઈનું પાર્થનું, એટલે ટિકિટ દીધી પણ કહેવાય અને માથે રહીને હરવો કહેવાય.
હમ હમ લાઠી.
સાપે મરી ગયો ને લાઠી ન ભાંગી. આ ભારતીય જનતા પાર્ટી હોય કે કોઈ પણ રાજનીતિ આને કહેવાય કે તમે ગીરીશ કોટેચાને સીધી રીતે નારાજ નથી કરવા તો ટેડી રીતે પણ તમે કરી શકો.
હમ
ઈ પેનલ કેવી, ચાર પેનલમાં ભારતીય જનતા પાર્ટીના ટેકાથી બીજા ત્રણ જીતે છે, તમારો છોકરો જીતતો નથી એટલે પાર્થ હારે છે, ઈ પાછો ભાજપ જીતા ભેગો જ કેસરીયો પહેરી લીધો.
હમ ત્રણ જીતે, એક અપક્ષ જીતે છે ને એ હવે ભાજપમાં જોડાઈ ગયો.
અને તમે કલ્પના કરો એને કોણે પાવર આપ્યો ભાજપમાં જોડવાનો? ઈ જે વિજેતા છે એને કોણે પાવર આપ્યો એ તો કલ્પના કરો.
હમ હમ હમ
તો ભાજપ હું રેઢી કાંડ છે, ગમે ત્યારે ગમે એ આવી જાય ગમે એ વયા જાય એવું હોય કઈ?
હા
તો એને માની લો કે ભાજપ જોઈન્ટ કરવું તો કમસે કમ જુનાગઢ જિલ્લા પ્રમુખને કહેવું જોઈએ, જુનાગઢ શહેર પ્રમુખને કહેવું જોઈએ, અને કોઈ ફંક્શનના આધારે જ્યાંથી મેન્ડેટ લઈ આવે પછી એને કાર્ડ આપે ને ફલાણું ને એવું બધું હોય છે.
હમ હમ
હાવ આમને એકબીજાના ગળામાં ગાળિયા નાખી દો એમ નથી હોતું.
હા
તો જીતા ભેગો ચલો હારી ગયા, અશ્વિનભાઈએ કીધું હાથી હું ભાજપમાં લ્યો, હાલો પતી ગયું.
હમ હમ
તો સવાલ એ છે કે ઝીણી નજરે તમે જો જુઓ તો ભારતીય જનતા પાર્ટીએ કોટેચા પરિવારનો કાંટો કાઢી નખાવ્યો બુદ્ધિપૂર્વક.
હમ સાહેબ, આ ગીરીશ કોટેચાનું રાજકારણ પૂરું કરવાનું કારણ શું? એવો પ્રયાસ કરવાનું કારણ શું?
જુઓ, એમાં બે કારણ મોજુદા તો એવા લાગે છે. પેલી વાત તો એ કે વર્ષોથી એનું શાસન હતું, એમાં કોઈને વાંધો નતો, સમજી લ્યો.
હમ હમ હમ
પણ હમણાં જે મહેશગીરી પ્રકરણ થયું, એ મહેશગીરી પ્રકરણમાં ગીરીશ કોટેચાએ જે કાંઈ સ્ટેન્ડ લીધા એમાં મહેશગીરીની તમારી જાણ ખાતર પહોંચ એ જરાક વધુ અસર કરી ગયું એવું લાગે.
હમ
અંદર ખાને આપણને જે જાણવા મળ્યું એ એ છે કે ગાંધીનગરમાં પણ મહેશગીરીનું ગાંધીનગરથી દિલ્હી સુધી ભારતીય જનતા પાર્ટીના જે કી મેમ્બર્સ કહી શકાય હાઈકમાન્ડના, ત્યાં સુધી એની પેઠ છે.
હમ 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 હમ
હવે એમાં તમે નહીં તો ઈ ઈ વિચારવાને કારણ એટલા માટે છે કે ગિરીશભાઈ કોટેચાએ મહેશગીરીના દુનિયાભરના કૌભાંડોને ઉજાગર કર્યા પ્રેસ કોન્ફરન્સમાં.
હમ
પછી હિમા હિનાબેન શુક્લ કરીને જે એક એડવોકેટ છે, ભૂતકાળમાં એડવોકેટ હતા, અત્યારે નિવૃત્ત છે, પણ એડવોકેટ તો છે જ, બહુ લર્નેડ પર્સન છે અને અત્યંત શાલીનતાથી દુનિયાભરના મુદ્દાઓ ટાંકીને એણે પણ એફઆરઆઈ કરવાનું બાકી રાખ્યું, ત્યાં સુધી લડત આપી મહેશગીરીની વિરુદ્ધમાં. આજ સુધી મહેશગીરી સામે કોઈ પગલા ભરાણા નથી. આ એ જ મહેશગીરી છે જેણે અમિત શાહ પાંચ કરોડ રૂપિયા ખાઈ ગયા અહીંયા મહામંડલેશ્વર બનાવવામાં ભવનાથ મંદિરમાં, એવો આક્ષેપ પણ કર્યો.
હમ હમ
અને ટોટલ તો પાંચ કરોડમાંથી ટોટલ આઠ દસ કરોડની વાતો છે, એમાંથી પાંચ કરોડ અમિત શાહ ખાઈ ગયા, પચાસ લાખ ફલાણા કલેક્ટર, પચાસ લાખ ઢીકણા કલેક્ટર, આવી એણે પ્રેસ કોન્ફરન્સ કરીને વાત કરેલી.
હમ હમ હમ
હવે આમ છતાં અમિત શાહ જેવા અમિત શાહે પણ ક્યારેય ખુલાસો નથી કર્યો કે ખુલાસો પૂછ્યો નથી.
હમ
તમે કલ્પના કરો, નહીં તો જયારે તમે એક વખત આક્ષેપ કરો તો એટલીસ્ટ અમિત શાહે કઈ કમ નથી, આપણે તો જાણીએ છીએ, તો એ કમસે કમ કાંઈ એને કહી દે કે ભાઈ તું તારા શબ્દો પાછા ખેંચ અથવા તો સાબિત કરી દે કે મેં પૈસા ખાધા.
હમ હા હા હમ
કાંઈ થયું નથી. એનો અર્થ શું સમજવો? જેને જે સમજવું હોય, ટુંડે ટુંડે મતિર ભિન્ના, દરેકે પોતપોતાની રીતે સમજી લેવાનું.
હમ
એટલે આપની જાણ ખાતર જે કાંઈ થયું હોય તે પણ લાકડે માકડું તો ફીટ બેસે છે કે સંભવ છે કે મહેશગીરીની પેઠ વધુ અસર કરી ગઈ હોય, એટલે પેલા તો આની ટિકિટ કપાણી, પછી પાર્થને ટિકિટ અપાણી, એ પણ પાછી નવા વોર્ડમાં અપાણી અને એ માથે રહીને કપાણી.
સાહેબ, તમે કીધું એ મુદ્દો પણ ખૂબ મહત્વનો છે, પરંતુ જ્યારથી સી આર પાટીલ પ્રદેશ પ્રમુખ બન્યા છે ત્યારથી એક વસ્તુ ભાજપમાં જોવા મળી રહી છે કે જે નેતા હોય એ એના વિસ્તારમાં પક્ષથી પણ મોટો થઈ જાય અથવા ભાજપથી પણ આમ નેતા મોટો, જેમ કે ગીરીશ કોટેચા છે તો એ ક્યાંક ને ક્યાંક ભાજપથી પણ ભાજપથી પણ મોટા જુનાગઢમાં કહેવાય. જયેશ રાદડિયા છે તો એના વિસ્તારમાં ભાજપથી મોટા કહેવાય. જયેશ રાદડિયા જ્યાં હોય એ પક્ષ જીતે. એટલે આ પ્રકારના નેતાઓ હોય તેને પાડવાની કોશિશ, તેને કાપવાની કોશિશ પણ જ્યારથી સી આર પાટીલ પ્રદેશ પ્રમુખ બન્યા છે ત્યારથી થઈ રહી છે. એનો પણ આ એનો પણ એક ભાગ હોય એવું નથી લાગતું?
જુઓ, શંકર ભગવાને ભસ્માસુર પેદા કર્યો, એને આશીર્વાદ આપ્યા હતા, તું જેની ઉપર હાથ મૂકે ને એ ભસ્મ થઈ જાય.
હમ
એ દેતા દેવાઈ ગયું, કારણ કે દેવું પડે એમ હતું. આ બધા જે મોટા માથા છે એ અમથા નથી થયા.
હમ
એણે પણ બહુ મોટી સાધના કે તપશ્ચર્યા કે સમર્પણ કર્યું ત્યારે મોટા ભા થયા.
હમ
આજે તમે જુઓ કોડીનારમાં જીતું શું કહેવાય કે દિનુભાઈ બોઘા સોલંકીનો દબદબો, જામ જુનાગઢમાં શું કહેવાય, અરે પણ જેતપુરમાં જયેશભાઈ રાદડિયાનો દબદબો, અહીંયા કાંધલ જાડેજાનો દબદબો.
બિલકુલ. હમ હમ
તમે જુઓ બધાને વાત એવી જ આવે છે વ્યક્તિગત.
વ્યક્તિ.
એ શું છે? તમને મોટા તો બનાવ્યા ભારતીય જનતા પાર્ટી, દિનુ બોઘાને ભાજપે જ બનાવ્યા છે, જયેશ રાદડિયાને ભાજપે જ બનાવ્યા છે.
હમ
પછી જયારે એ બહુ મોટા થઈ જાય, પછી ભસ્માપુર બની જાય, હવે જેની માથે હાથ મૂકે એ ભસ્મ થઈ જાય, એની સામે કોઈ ટકે એમ જ નતું.
હમ હમ
તો પક્ષને હવે જેમ શંકર ભગવાનને પૂછ્યું કે આ તો હવે અતિશય થઈ ગયું, આતતાઈ બની ગયો, ભસ્માસુર છે તો આતતાઈ બની ગયો, તો હવે કરવું શું?
હમ હા
એટલે ભગવાને એને એનો હાથ એના ઉપર મૂકી દીધો અને પોતે બળીને ભસ્મ થઈ ગયો.
હા હા
આ સ્થિતિ હવે છે. પક્ષને જયારે એમ લાગે કે દલ કરતા પણ વ્યક્તિ વધવા માંડ્યો છે, તો ચાલો એની થોડીક પાંખ કાપો, નહીતર એ નડશે.
હમ હા હમ હમ
દિલીપ સંઘાણી અમરેલીમાં જે મેન્ડેટ જીત્યા પછી મેન્ડેટ એને આપ્યો તો ઇફકો કંપનીમાં જીતી ગયા ચેરમેન તરીકે, એણે પણ આડી ટેડી વાત કરી હતી.
હમ હમ હમ
આડી ટેડી વાત કરી તો તમે જો શું કામ કરી, ભારતીય જનતા પાર્ટીએ તોડ કાઢ્યો. કૌશિક વેકરિયાથી માંડીને ત્રણ ચાર એવા લોકોને મેદાનમાં ઉતાર્યા જે અત્યારે ધારાસભ્ય અને સંસદ સભ્ય છે, જે લોકો જુનિયર કહી શકાય આ લોકોની સામે, પણ અત્યારે એની બોલબાલા છે.
હમ હમ
ડખો પણ ઈ જ હાલે છે. અમરેલીમાં પાયલકાંડ સુધી પહોંચ્યો, પણ ડખો ઈ જ મૂળ હતો કે નારાયણ કાછડિયા મહાન ગણાય, દિલીપ સંઘાણી મહાન ગણાય, પરસોત્તમ રૂપાલા મહાન ગણાય કે આ કૌશિક વેકરિયા અને બાકી બધાય.
હમ હમ હમ
એટલે નવી પેઢી તૈયાર કરવી ભારતીય જનતા પાર્ટી એમ છે કે કોઈ માણસ ભસ્માસુર ન થઈ જવો જોઈએ.
હમ હમ હમ
એટલે ત્યાં અમરેલીમાં ડખો આવેલો, એવો કોડીનારમાં તમે ડખો આવેલો, જેતપુરમાં પણ તમે જાણો છો કે ચૂંટણીના એન વખત પર એણે suresh sakhreliya, જે ભારતીય જનતા પાર્ટીના જયેશ રાદડિયાના ખાસમ ખાસ છે, પૂર્વ પ્રમુખ રહી ચુક્યા છે.
હમ હમ એટલે સાહેબ, જેતપુરમાં પણ આવો પ્રયાસ થયો હતો કે જયેશ રાદડિયાને કોઈ પણ રીતે થોડાક નીચા દેખાડવામાં આવે, નગરપાલિકાની ચૂંટણીનું પરિણામ ધાર્યા કરતા નીચું આવે તો જયેશ રાદડિયાનું થોડુંક જે કદ છે એ થોડુંક ઓછું થાય, પણ એ થઈ ના શક્યું, કારણ કે એની એક એક લેવલ કરતા વધારે જ જયેશ રાદડિયાનું પ્રભુત્વ ત્યાં રહેલું છે.
જુઓ, મીડિયા રિપોર્ટ્સ પ્રમાણે તો એવા સો ટકા એવો પ્રયાસ થયો જ છે.
હમ
પહેલી વાત તો એ કે ચુમ્માલીસ માંથી બેતાલીસ ને મેન્ડેટ આપ્યા અને બે ને ન આપ્યા suresh sakhreliya સહિત. તમે ત્યાંથી જ શરૂ થયું આ કમઠાણ.
હમ
સુરેશભાઈ સખરેલિયાએ આક્ષેપ કર્યો કે પ્રશાંત કોરાટે મારી ટિકિટ કપાવડાવી.
હમ
હવે પ્રશાંત કોરાટને ઓઠું બનાવ્યો, જેમ કાંધલ જાડેજાને ઓઠું બનાવ્યો એમ, તમારી જાણ ખાતર.
હમ હમ હમ
પ્રશાંત કોરાટ જો જયેશ રાદડિયાના માણસની ટિકિટ કપાવી શકતા હોય તો તો એ જ ધારાસભ્ય થઈ જાય, એટલી બધી પહોંચ એની હોઈ શકે નહીં.
હા હા
પ્રશાંત કોરાટ યુવા મોરચા અધ્યક્ષ છે એ સમજ્યા ભાજપના, સૌજી કોરાટનો દીકરો, જસુબેનનો દીકરો એ બરાબર છે, પણ એની એટલી મોટી વગ તો નથી કે જયેશ રાદડિયાની ઉપર જઈ શકે.
હમ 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 હમ
પણ ભારતીય જનતા પાર્ટી છે ને બુદ્ધિપૂર્વક ખેલ નાખે, કોઈ ઓઠું બનાવે.
હમ
સુરેશ સખરેલિયાની પોતાની પણ હેસિયત કેવી છે, એનો ટાર્ગેટ સીધો અહીંયા જ હોય, એમ ન કે મને કોઈ ઉપરવાળો નડ્યો, કારણ કે એને સીધી ટક્કર છે પ્રશાંત કોરાટ સાથે, ગામે ગામના રહ્યા એટલે.
બિલકુલ. હમ હમ હમ
તો એની ટિકિટ તો કાપી નાખી. એટલે એક સમય એવો હતો કે સુરેશ સખરેલિયાના વિરુદ્ધમાં, એટલે કે એની ફેવરમાં, ભાજપની વિરુદ્ધમાં બધા જ લોકો રાજીનામા આપવાના હતા, ચુમ્માલીસે ચુમ્માલીસ લોકો, અમારે નથી લડવું, અને પછી સહકારી મંડળી કંઈક બનાવીને લડ્યા હોત અપક્ષ તરીકે.
હા. હમ હમ હમ
પણ ભાઈએ કીધું, જયેશ રાદડિયાએ, ભાઈ હમણાં શાંતિ રાખો, ખમી ખાઓ. અને એણે શું કર્યું, ડેમેજ કંટ્રોલ તરીકે એક મિટિંગ કરી. એણે કીધું સૌથી પહેલી વાત તો તમે ફોકસ કરો ચૂંટણીમાં, બીજું બધું છોડો, પેલા તમે ઇલેક્શન લડી લ્યો, એ જીતાડવાની જવાબદારી આપણી માની લ્યો, પણ તમે પેલા એ લડી લ્યો, રિઝલ્ટ પછી આપણે દૂધનું દૂધ ને પાણીનું પાણી કરીશું.
હમ હમ હમ
ગઈકાલે જીતી ગયા પછીનું એક સ્ટેટમેન્ટ છે જયેશ રાદડિયાનું કે મારી મને જે લોકોએ હેરાન કરવાની કોશિશ કરી હતી એને જનતાએ જવાબ આપ્યો.
હમ
જનતા બનતા ઠીક છે, પોતે ટૂંકમાં કહી દીધું કે હવે હવે તમે જાળવા જાજો.
હમ
અને મેં અનેક ટીવી ડિબેટ્સમાં કીધું છે કે કુતિયાણા, રાણાવાવ, જુનાગઢ, જેતગઢ, જેતપુર આ બધી નગરપાલિકાઓના રિઝલ્ટ તો અપેક્ષિત જે હોય તે આવશે.
બરાબર.
એ રિઝલ્ટ કરતા પણ રિઝલ્ટના પ્રત્યાઘાતો જે છે એ દિવસો સુધી હેડલાઇન્સ બનવાની જે અત્યારે બની રહી છે રાધર.
હમ હમ
એટલે જયેશ રાદડિયા હવે જીતી ગયા છે. હવે એક બે દિવસ ઢોલ ધબાકા કરીને બધા ગોળ ચોખા ધાણા ખાઈ લે છે, પછી તમે જોજો ગુજરાતની રાજનીતિમાં કેવા કડાકા ભડાકા આવે.
હમ
જી,
એટલે આવનારા સમયમાં પાર્ટી નથી ઈચ્છતી તેમ છતાં જયેશ રાદડિયાને પાછું એક મોટું પદ આપવું પડશે એવું લાગે છે?
બે રીતે છે. જો એને મંત્રી પદમાં સમાવેશ કરવામાં નહીં આવે તો નક્કી કંઈક લોચો થશે મોટો.
હમ
તમારી જાણ ખાતર શક્તિસિંહ ગોહિલથી માંડીને કોંગ્રેસના પ્રવક્તા મનહર પટેલ એ સુધીના એ ઓન રેકોર્ડ ઓફર પણ કરી દીધી જયેશ રાદડિયાને, તમારા ફાધર કોંગ્રેસના લીડર હતા વિઠ્ઠલભાઈ રાદડિયા, તમે ઠીક છે ભાજપમાં વયા ગયા વિઠ્ઠલભાઈની જેમ, પણ હજી મોડું થયું નથી.
હમ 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 હમ
તમારા માનીતા માણસની ટિકિટ જો ભાજપ કપાવી શકતું હોય, તમે આટલું આટલું સમર્પણ આપ્યા છતાંય, તો તમારે એ પક્ષમાં રહેવાની કોઈ જરૂર નથી.
પણ ભાજપ આ ભૂલ નહીં કરે ને પાછા જયેશ રાદડિયાને સાચવી લેશે એવું લાગે છે?
તમે
કારણ કે સૌરાષ્ટ્રમાં નુકસાન જાય તો જયેશ રાદડિયા નારાજ થાય તો આખા સૌરાષ્ટ્રમાં નુકસાન જાય એમ.
કોઈ બિલકુલ એટલે ભાજપ એવું કરશે જ નહીં, કોઈ કાળે જવા નહીં દે.
હમ હમ
પણ શું કરે ભાજપ, તમને હિન્ટ આપે કે ભાઈ જો બહુ ઊંચા થવાની કોશિશ કરશો તો અમારી પાસે એ પણ વ્યવસ્થા છે કે તમારી પતંગ ગમે એટલી ઊંચી પણ અમે જ ઉડાડીએ અને કે કાપીએ પણ અમે જ.
હમ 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 હમ
પછી દોરા વગરની પતંગ જે છે કપાયેલી એ તો ગમે ત્યાં ગડસોલિયા મારીને જાય ને. એટલે આવી એક હિન્ટ એને આપી દીધી. નહીં તો નગરપાલિકાની ચૂંટણી ક્યાં અને જયેશ રાદડિયાનું કદ ક્યાં?
પણ જયેશ રાદડિયા સાહેબ વારંવાર પક્ષને જણાવી રહ્યા છે ને કે અહીંયા તો પક્ષ કરતા મોટો હું જ છું.
એ જે શબ્દો છે ને એને કારણે જ આમ તો વોર ફાટી નીકળી.
હમ
એણે કીધું મારા બાપની આ ખેતી છે, એનો લડવાનો અધિકાર મારો છે.
હમ હમ
હવે ભારતીય જનતા પાર્ટી શું માને છે કે ભાઈ તમે ઇફકોમાં ડિરેક્ટર છુઓ, જિલ્લા બેંકના ચેરમેન કે વડા છુઓ, તમામ સહકારી ક્ષેત્રમાં તમે જ હાંડ છુઓ, ધારાસભ્ય તમે છુઓ, બીજે બધે તમે જો તમે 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 હોય તો ભારતીય જનતા પાર્ટીએ બીજી નવી પેઢીને કરવું શું?
હમ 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 હમ
જેતપુરથી માંડીને બાકીના જામકંડોરણા સુધીમાં જે કોઈ લોકો નવી પેઢી નવો ફાલ આવે એને ક્યાંક તો ગોઠવવા ને. હવે બધે જ જયેશ રાદડિયા કે હું જ છું, અહીંયા કોઈએ ઘૂસવું નહીં તો કરવું શું?
હમ
એટલે ભારતીય જનતા પાર્ટી જે છે એવી કોશિશ, આવી એક હિન્ટ આપે એટલે ટૂંકમાં ખબર પડે કે ભાઈ જો તમે બહુ મોટા થાશો તો પછી અમારે પતંગમાં કે કેચ મૂકવો પડશે, એ કાપ.
હમ બિલકુલ.
હવે ઈ જયેશ રાદડિયા સમજી પણ શકે. એટલે હવે શું થશે? હવે ડીલ થશે.
હમ
ભાઈ તમને મંત્રી પણ બનાવીએ દાખલા તરીકે, કાંઈ વાંધો નહીં, તમે મંત્રી, પણ હવે તમે થોડીક અમારા માટે ભાગ કાઢો,
હમ હમ
સમજ્યા? એમ કે થોડો જાજો હિસાબ તો આપો, સમજ્યા?
હા,
સાચો ખોટો જવાબ તો આપો, હાવ જૂઠું, હા બિલકુલ, તમે મને થોડીક જગ્યા કરી આપો, કારણ કે બાગમાં ભાગ છે અમારો, એકાદ વાસી ગુલાબ તો આપો.
પાર્ટી પણ વધારે થોડું. હમ આ કદાચ એટલે જ હોય, બધું દેતા તો હશે પણ હજી થોડીક વધારે પાર્ટીને આશા હશે અથવા જે તે વ્યક્તિ હશે એને.
હા, પાર્ટીને બસ આશા એ છે કે નો ડાઉટ ભારતીય જનતા પાર્ટીને પણ જયેશ રાદડિયા પરિવારે ઘણું આપ્યું, એમાં કોઈ ના નહીં, પણ બીજા જે લોકોને સમાવવા હોય તમે એમ કહો કે અહીંયા કોઈએ ઘૂસવું નહીં તો કરવું શું?
હમ હમ હમ
એટલે આવી થોડીક હિન્ટ આપે એટલે એ સમજી જ જાય.
હમ
એટલે હવે મંત્રીમંડળ એને ધારો કે મળી જાય મંત્રીપદમાં, તો જયેશ રાદડિયા થોડીક જગ્યા ખાલી કરે બેંકથી માંડીને બધામાં.
બિલકુલ સાહેબ, ખૂબ ખૂબ આભાર તમામ રાજનીતિક ચર્ચા કરવા માટે.
જી.
તો જે પરિણામો આવ્યા એની વિશે જગદીશભાઈ મહેતા છે તે એમને તેમણે આપણી સાથે જે ચર્ચાઓ કરીને જે અંદરની વાત હતી, અંદરની જે વાતો છે તેની અંગે પણ રસપ્રદ માહિતી છે તે આપના સુધી પહોંચાડી હતી. રોનક મજીઠિયા, ગુજરાત તક, રાજકોટ. હવે.